હાલો, આજ તો ત્રણ ત્રણ જણા રોટલી દેવા જાય. વાહ વાહ વાહ, દઈ દે દઈ દે.
જોજે. એ પીયું એ દીધી, એ શિવું એ દીધી.
શિવું એ દીદી. આ હાલો
અરે અરે અરે, તો રામ રામ સીતારામ. કા હા, તારે કરવો ચાલો કે રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. કે કર સીતારામ.
બોલ સીતારામ કરો, જય શ્રી કૃષ્ણ કર, જય શ્રી કૃષ્ણ કર. યાદ કરે કઈ જોવે એક ધારું એ અહીં પણ લાઈટ સામું જોવે.
ઝાડ નાખીને શિવ દઈ આવી રોટલી દીકુ. હે બધી રોટલી દીધી, બહુ ખાધી ને, બહુ ખાધી ને.
એનું આજે એને બધી ધરાઈ જવાની એમ કે અમે ત્રણ ત્રણ જણા રોટલી બ્રેડ ને દીધું. પ્રિયલે બ્રેડ દીધી ને અમે રોટલી દીધી ને બૈદી ને કેટલું બધું ખાવાનું થઈ ગયું. કા ધરાઈ ગઈ ને બૈદી? બૈદી ધરાઈ ગઈ. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? હા હા બાપા.
હમ
બૈદીએ કેમ ખાધું પ્રિયલ? બૈદીએ કેમ ખાધું? કેમ ખાધું ક્યાં પ્રિયલ નું?
શિવ જાય રિક્ષામાં બેહી ને રોટલી ને દહીં ને નાસ્તો કરતી હતી.
હમ જો જો ખાઈ લે.
ક્યાં શિવ તારો નાસ્તો કર્યો?
હા જો પડી હતું ધીરે ધીરે.
ના, હજી તો છે કે હજી તો છે. એ નાસ્તો કરતે કરતે અમે રોટલી દેવા આવ્યા ને ગાયને, તો કે મારે આવવું, તે એ ભેગી આવી. પછી
હા એવું છે. જ છોકરાઓનું કઈ એની રમતી હતી ઘરમાં ભૂલાઈમાં.
માં બેઠા બેઠા તડકો ખાય,
હા બસ જો રસોડાનું કરીને બહાર નીકળ્યા.
કિરણ જાય કપડા ધોવે.
હો બધા કામમાં ધંધે અટાણમાં કામ હોય તે લાગી ગયા બધા. હવે આ બેન કઈ હુવે દાદી.
હમ હું ખેતરમાં પાણી વાળતો હતો, તે જો હમણાં ગદપ ને પાવાનો હતો તે પાઈને પછી મશીન બંધ કર્યું.
હમ હમ
હવે પીયું પાસે ઘડીક વાર રમતો કરીએ. કાં પીયું?
હમ પછી હા હા કરી જવું ને.
નહીં,
ના પાડ. હમણાં દાદી હા હા કરાવે જો ઘોડિયું ને રાખ્યું ને હા હા કરી જવું પ્રિયલ ને. હાલા હાલા.
વાં જાવું? એ વાં જાવું આપડે? ઓલા સ્વીટુ પાસે જાવું? સ્વીટુ પાસે
ક્યાં સ્વીટુ? સ્વીટુ ક્યાં ગયેલું? એને ભારતીબેન ની ઘરે કાલે જમવા ગયા ને ત્યાં તો મોજ પડી ગઈ.
હે
ત્યાં હળિયા હળી હળિયા હળી રૂમમાં ને ઓલા ગલ્લુ પાસે સ્વીટુ.
જાવું? ગલું કેવું હતું? એ તો હાકર પકડીને
હા એને
ઈ ગલુડિયું આગળ આગળ જાય તો આ એની વાહે વાહે હાકર પકડીને પછી ખેંચવા જાય.
એમ બીતી નથી પૂજ્યું કરાવશે ને એમ બીતી નથી.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાય મજામાં ને? ને જો આ બે છોકરીઓ રમે છે અહીં ફુગા લઈને, તે હું એને ધ્યાન રાખવા બેસી ગઈ. કઈ ઈ હમ હમ એક બીજી ફુગા હાટું સોટી પડે, કઈ નક્કી ન કહેવાય. ને હું આ ધ્યાન રાખવા બેસી ગઈ, તો હું કહું હું અહીં બેઠી બેઠી ધ્યાન રાખું ને એ બે રમે. તે દોરા બાંધી દીધા, તે જે બે રમે.
પીયું, એ પીયું, તને ચોટીમાં વીંટાઈ જાય તો કેમ કરે? પેલા ઊંચો કરીને દોરો ચોટીમાં વીંટી લે, પછી રાળ નાખે કે હવે કાઢી દ્યો. શિવો, ઉડે તારો ફુગ્ગો? હે, નતો ઉડતો? પવન નતો એટલે ન ઉડે ને. પવન આવે તો અહીંયા ઉડી ને.
એ ઓલા વાળા હોય ને ગેસ વાળા તો ઉડે, ગેસ વાળા હોય ને તો દોરો બાંધી હોય તો આમ ક્યાં અધરા અધર પૂગે.
ક્યાંય જાય. આ તો જો, આ તો જો, બે જણીઓ જો રમે. હવે કેટલીક ઘડી
પછી હાથમાંથી જાય એટલે ગયો પછી.
હવે કેટલીક ઘડી ફુગાએથી રમે ને એ જ જોવાનું હે. જો માં ટમેટીના છોડવામાં વાની છાંટે. વાની એવા હતું કે આમાં જીવાત આવી હતી. જ્યાં કાળી કાળી તમને દેખાતી એ છે જોરાઈ. એટલે આ વાની છાંટી દઈએ ને તો એ જીવાત એમાંથી વહી જાય. એવા હાટું વાની છાંટી દઈ, ચૂલાની રાખ હોય ને એ. ને આમાં માં ઓલા આપણે કેળા નાખ્યા હતા ને તે બધા ઘણા એ કમેન્ટ કરીને પૂછ્યું કે આમાં વિરમભાઈ કે ટમેટી તો અમે વાવીએ, તો તમે એ કે એમાં કેળા શું કરવા નાખ્યા? પણ કેળા નાખવાનું કારણ એ કે કેળાથી હે ને એની માટીને પોષણ મળે, ફળદ્રુપ બને ને ટમેટા આપણે જે આવે ને એ કેળા છે એમાં ફાલ વધારે આવે. જે આપણે બધા છોડવામાં ફાલ કેટલો છે ને હવે પાછા કેળા આપણે નાખ્યા ને એનાથી આ જે ટમેટું થાહે ને એ એકદમ મોટું મોટું થાહે. આ જો એક એક લૂમમાં ચાર ચાર પાંચ પાંચ ટમેટા છે બધાય.
આને તો પવન ખરી જાય પાછી. આ જીવડિયામાં વહી જાય અને આ તો ખરી જાય પછી પવન આવે ને એટલે. આ
અહીં ફૂલ આવ્યા ને આ ફૂલમાં જો કેટલા છે, એક બે ત્રણ ફૂલ છે, હવે નીચે બે પાછા બીજા ફૂલ છે, એટલે એક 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 કમરામાં પાંચ પાંચ ટમેટા તો છે જ.
ને આ ટમેટીમાં જ અહીંયા હાવ નાનો નાનો રોપ હતો, અવડો કવડો જ હતો, હાવ નાનો, એમ કે નાનો એટલે ચાર ચાર પાંચ પાંચ આંગળનો રોપ હતો. તો આમાં જીવાત આવી ને આખો રોપ બગડી ગયો ને પીરો થઈ ગયો. પછી મને એમ થયું કે હું વાની લઈ આવું, ને વાની સાઈટી ચૂલાની રાખ હોય ને એ આપણે ચૂલો બારતા હોય તો પછી એમાં સાટી દીધી ને પછી બે દી થયા ને તો પાછો હતો એવો ધીરે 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 થઈ ગયો.
હમ બધી જીવાત વહી ગઈ ને છોડવો પાછો લીલો છમ થઈ ગયો હતો.
તો હવે તો જો આમાં ટમેટા આવશે ને એ મોટા મોટા આવે એવા હાટું થઈને આપણે કેળા એમાં નહીં ખાતા.
બાકી કોઈ દવા નહીં.
જો અહીં જા એક ધારા અહીં પાંચ ટમેટા થાહે. જ્યાં જ્યાં ટમેટાની લૂમ છે ને અહીંયા બધે પાંચ પાંચ છ છ ટમેટા છે જો અહીંયા.
ભલે ને પડી હોય શાક.
એટલે વાની તો અમે ચૂલાની હોય ને એ રાખી જ દઈએ, એટલે ગમે ત્યાં એવું લાગે એટલે તરત છાંટવા થાય. આ તો ટમેટી છે, રીંગણી વાવતા ને ખેતરમાં ત્યાં અમે છાંટી દેતા. મહી આવે કે કોઈ આવે ને જીવાત, એટલે આ વાનીથી વહી જાય જીવાત છોડવામાંથી એકલી એકલી, એટલે આપણે દવા ન છાંટવી પડે. તો જો બપોરનો ટાણો થઈ ગયો ને માં હે ને રોટલા ઘડવા માંડ્યા. શાક તો થઈ ગયું લાગે જો અહીં પડ્યું,
હા, શાક થઈ ગયા.
રીંગણા ને મેથી ને અડદ ને કર્યું હે કેતા હતા એમ મને ખબર નથી. ને હજી જા સેવ અહીં છે કાચી બનાવવાની બાકી છે. તે માં કે રોટલા કરીને પછી કે ગરમા ગરમ સેવ બનાવીએ તે ગરમા ગરમ ખાવાની મજા આવે. દક્ષા બનાવે અહીં છાશ.
છાશ થઈ ગઈ ને હેને સેવ બનાવીને તેલચી જાયફળ હવે ખાંડવા છાશ થઈ ગઈ. ને આ હેને આમાં ખિસકોલીને બરકતા હતા, આ બે ખિસકોલી જો
અહીં છે ને એક ખિસકોલી હમણાં આવી હતી, તે પીયુ ને શિવુન બેને હું અહીં રમાડતો હતો ને તે કિરણને કીધું હું કઈ માંડવી આપ,
એ બે ત્રણ વખત આવી.
બી છે.
તે હું બી ફોલી લઈએ. તો જા બી ફોલીને કટકા કરીને રાખ્યા.
કઈ નહીં.
હું કહું હમણાં ખિસકોલી આવશે. તો ખિસકોલી તો આવતી આવે, આ બે આવવા દે.
ઈ મારા
આ બે ખિસકોલી
અહીંયા આવે ખિસકોલી તો જો શિવ અહીં બેસી ગઈ,
હાલે છે.
પીયુ અહીં બેસી ગઈ. પીયુ ખિસકોલીને કેમ બોલાવવાની?
મોંમાં નાખ ચાલે. કેમ બોલાવાય?
પ્રિયલ ખિસકોલીને કેમ બોલાવવાની?
હાલે તો બોલાવ તો બોલાવ તો.
બોલાવ બરક, ખિસકોલીને બરક.
કર. કર તો.
કેમ બરકાઈ?
એ તો આખું કરે.
આખું નહીં, આમ જો, આમ જો.
આમ આમ જો, આમ જો, બરેક ભલે આમ આમ આમ
બોલાવ ખિસકોલીને બરક, આમ આમ કરીને બરક.
કેમ બોલાવે કુગલા ને બર
હાલો બોલાવી, હાલો.
એના હાથમાં દે.
કેતી
હાલે બોલાવ તો.
બરાબર.
એમ મોઢેથી કર, આમ જો. કર તો.
આકડી કરતી હતી ને હવે નથી કરતી.
ઈ વિડીયો ઉપર ટાણે તો અમારે આ બે ને ખબર પડી જાય એટલે એના પછી બંધ કરી દે.
તે બે જણીઓ જાય વાત જોઈને બેઠી, પણ ખિસકોલી છે ને એ હલાલ કરે ને એટલે અહીં આવતી ના.
હમ આ હું ફોલવા બેઠી બે આ બે બધા ફોલી દે મારા ઉપર.
કામ તો તમે મૂકી જ દ્યો, કઈ કરો માં ઈ આ બે કર લે.
આ ડબ્બો લઈને આવી.
શિવન પીયું ભેગી થઈ અહીંયા તમારે કામ કરવાની જરૂર પડે.
એ આ એક ડબ્બો લાવો મૂકી આવું.
આની હું નથી લો.
એ શિવ
શિવરાય પાડ ને શિવ.
બહુ
<laughs>
ઓલો લો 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 લો
ક્યાં ક્યાં ક્યાં
શીકલો ફરીને રડે.
બોલાઈ જે માં એને ન મરાય.
શિવો વાલા વાલા
બસ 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 બસ.
એ શીકલો ફરીને લઈ લે.
હાલ હાલ હાલ, ડબ્બો આપણે નથી જોતો, નથી જોતો.
આમ જો, શીકલો ફરી નહીં રડે કેમ ફરી?
જો આપણે બી ફોલીએ, હાલ તો બી ફોલીએ.
જોયા ને તમે બે રમતી ભેગી હોય.
જોઈ ખાંડવું, આમ જા ખાંડવું, જા
ન કીધું કે જઈએ ચોટા ચોટી થાય તે એક વસ્તુ હતું થાય.
જો ફોલ, વાલે ફોલ, હાલે હાલે ફોલ.
ખાલી એક આ ડબ્બો જોતો તો એમાં
એટલી હું નીચે બેસીને લેતા હાથમાં ડબ્બો પાછી જોજે
શિવ ખાલી લેજે.
હવે હવે નો લઈ,
હવે નો કે એક જ વાર પોતે લેતી હોય ને ત્યારે
હવે નો લે, હવે નો લે. આ ગિરસ એટલો પર લે હો પાછો.
બે ને ભેગું રમવું જોઈએ ને કંઈક એક વસ્તુમાંથી ખીજાઈ જાય.
ખીજાણી હો, હજી ખીજાય એટલે.
તો જો પિયુન શિવ બે પાછા આવી ગયા ઓસરીમાં. ઘડીક વાર બે બે બાંધી લીધું. હવે પાછું બે ને એકબીજા વગર રહેવાતું નથી, તો જોઈ લ્યો. શિવ તને ક્યાં ચીટલો ભર્યો તો દીકુ? હે શિવુને ક્યાં ચીટલો ભર્યો તો?
લે હવે જીપડી કાઢે.
જો જો કર લે, ડાયા ડાયા કર લે,
હમ વાલા વાલા કરે, વાલા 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 વાલા.
વાલા વાલા કર લે, હા કર લે, વાલા વાલા કર લે.
બસ બસ બસ.
ઓહો ઓહો,
હવે આગળ એને નથી ગમતું, આગળ મોટું થાય એટલે નથી.
બસ લ્યો, બસ લ્યો. હાલો હાલો હાલો.
બસ બસ બસ.
વળી પાછું બે ને હેતાય ઉભરાણું. જો
આને હજી મેળે ના આને. આને
તો જો રોંઢું થવા આવ્યું ને ચા પાણી પી લીધા. હવે થઈ ગયો કિરણ ને જવાનો ટાઈમ. કિરણ હવે જો રિક્ષામાં બધો સામાન ગોઠવી દીધો.
મૂકી લીધો,
ને શિવું તો જો હજી દોરો,
લઈને ઊભી
શિવું દોરો લઈ જાવો તારે,
મૂકી દો. દેખાય હવે
તારે દોરો લઈ જાવો, પતંગ ઉડાડવા લઈ જાવો
ઘેર તો પડ્યો દોરો. હાલો
છે તમારે ઘેર પતંગ? હે હે ન તો પછી અહીં દોરો રાખતી જાવ, હું અહીં પતંગ ભેગી કરી રાખી હો.
નથી
જા શિવું તને બાય બાય કરે. હા
પ્રિયલ, આ હમણાં નામના ગોટા થઈ જાય,
પ્રિયલ, પ્રિયલ તને બાય બાય કરે. હા
ગોટા થઈ જાય.
એને બાય તો કર દે.
અહીંયા દીકો, હાલો પછી મોડું થાય. એ જવાબ એ કાને નથી દેતી તો.
હાલે હું વીંટીને રાખી દઈશ, મૂકી દે. એ હું રાખી દઈશ વીંટીને, અહીંયા આવતી રહે.
હમ
હાલ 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 હાલ.
જેટાણે વીંટાય નહીં.
આવી આવી આવી.
હા પિયુન બાય બાય કર દે. પિયુન બાય બાય તો કર. કે કે હું જાઉં એમ કે એ તો એનામાં પડી જોઈ લે ઠેકડા મારેથી.
હા હટ તારી જો હવે બઈ દિન નાખવા ભાગી જો.
ઓહો
હા તો જો, હા નાખ દે જા.
હા નાખ દે, બે દિન નાખ દે.
ઊભી રે, હું આવું, ઊભી રે ભેગી.
ઘા કરી દે છે ત્યાંથી.
હા બસ હજી હાલ ઘા કર દે, કર દે ઘા.
તને રહી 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 રહીને યાદ આવ્યું હું શિવ? દીદીને આવ્યા હતા તે ફરવા જવાનો થયો તો એટલે કિરણ આવી હતી.
ગયા શુક્રવારની જ વાત છે. ગયા શુક્રવારે તમે ને ભાભી આવા ટાણે અમાર ઘેર હતા, દીના દીદી નીતિનભાઈ ને. આજ શુક્રવાર તમે મને મૂકવા આવો.
હા પાકું એક અઠવાડિયું થઈ ગયો.
પાકું એક અઠવાડિયું થયું.
એ બસ હવે દીકુ,
બસ બસ બસ.
કામ ઠીક, કામ કરતી જ જાઉં, કરતી જ જાઉં.
એ બસ. પછી પછી ગાય ખાઈ નહીં હગે, ખાઈ હગે પછી હે જોતા જીબડા કાઢે તે તે પીયુને બાય બાય કર્યું, કર દે બાય બાય કર દે, બાય બાય.
જીભડા કાઢતી. બાઈ કરી આવે ને વાલા કરી આવે જા. વાલાઈ કર લે જા.
વાલા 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 કરતો, વાલા વાલા.
પછી વાલા વાલા કર લે, કરતો.
એટલે ઈ કરે ઓલી
કર દે વાલા.
ઓહો ઓહો,
કરે લે.
કર લ્યો બે બેનો વાલા વાલા કર લ્યો.
ઓહો,
બે હવે છૂટ્યું પડે છો ભાઈ.
ભાઈ ભાઈ.
વાલા વાલા થઈ ગયું ને બપોરે.
હાલે છોકરાઓને એમ જ હોય ને.
અઠવાડિયું રોકાણા ને તે પ્રિયલબેન શિવ શિવુએ બે મોજ કરી લીધી.
બધાય આમ બધાય નાના મોટા બધાય મોજ કરી છે.
હા, સૌથી વધારે તો એને બેને જ આવી.
હા હા શિવ એવા અટાણ નો
એને બેયને જાવી છે.
અત્યારે બ્રશ ન કરવાનું, સવાર ઉઠીને કરવાનું
હાલો.
હવે બસ જો પાછું આવવાનું થાય એ દી પાછી વાત જોવાની રહી.
હોય.
હમ આવજો હવે તમે આટો મારવા.
ત્યાં સુધી પ્રિયલ અહીં રમીએ ને શિવ અહીંયા આવે હે, એકા બીજો બે ના વિડીયો જોહે કા. હવે
હવે
દાદીને ખોરામ ચડીને
અમારે અહીં હોય ને એટલે શિવ નો વિડીયો આવે ને તો દાદીને ખોરામાં ચડી જાય,
સિવાય આપે
એટલે હવે ઈ જ થવાનું છે પાછું ચાલુ.
ને શિવ જ્યાં સુધી વિડીયોમાં આવે ને ત્યાં સુધી દાદીને ખોરામાંથી ઉતરે નહીં.
અહીંયા. ઈ પાછી હમણાં સિવાય રોકાણી ને તો આટલા દિવસ સુધી દાદી પાસે ગઈ ની વિડીયો જોવા કાંઈ હોય ને.
હા હવે ચાહે તમે સાંજે ટ્રાય કરજો હવે જજો.
હા, શિવ અહીં હોય પછી શું જોવો વિડીયો.
હે જોઈએ વિડીયો
અટાણ દેખાહે નહીં.
હમ
પછી સાંજે કહેજો કે હાલ પીઓ આપણે જોઈએ વિડીયો.
તો જોઈએ, સારું જોઈએ.
ને શિવ વિડીયો કોલ કરીએ તો અહીંયા પછી પીયુ પીયુ કરે.
હા એ ધૂનમાં છે અટાણ કઈ નથી બોલ.
એ પીયુ, ચલો શિવો
શિવ
શિવ ને જાવું સટાણે જલ્દી.
શિવો મામા ઘેર જાવું કે દાદા ઘેર?
મામા કે
જો મામા ઘેર, હજી મામા ઘેર જ જવું નહીં.
નથી આવું ને ટાટા કર દે, ટાટા.
દાદી જતી હોય તો તોય મોર થાય એમ છે.
એનું ધ્યાન શિવ.
તમારે માઇક તો હજી મારી પાસે છે. હવે ભેગું આવી જાહે
હા યા,
તો આવે ભેગો તો આવે શિવ.
તોય ભૂલાઈ જાહે તો ત્યાં આમ નામ રહે ને પછી સેટ એ મોડું મોડું યાદ આવે આમ મેં જોયું તો યાદ એમ કે
તો એક માઇક માલો છે.
વરવાળે ગોબરો મારીને આવતું રહે. માઈક
હાલો પીયુ, હવે બાય બાય કરી દો.
હા હાલ ને હાલ હાલ
એને એને આવું
એને ખબર છે કે રિક્ષામાં જાય એટલે
હાલ હાલો
બે ત્રણ ફેરા તો લઈ ગયા હતા ને માર્કેટ જતા ને ગયા હતા ને એટલે એને ખબર છે.
હાલ આવું હોય તો.
આગળ તરત વહી ગઈ હતી.
લઈ લે.
હા આ છે ને જો હું લેતી જાત ને તો કઈ વાંધો ન આવત, પણ દક્ષા ભાભી અહીં વિડીયો ઉતારતા તો અમે જ્યાં વાતું કરતા ત્યાંથી સંભળાત.
હા.
એટલું તો કનેક્ટ કરી લે.
હા
એટલું કનેક્ટ થાય તો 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 એમ કરીએ તો થાય. વિડીયો કોલ માં અડધું ન્યાનું ઉતાર લે ને અડધું અહીં ઉતાર લે.
બાય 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 બાય.
હવે બાય બાય કર્યું.
આમ જો દાદી.
હાલો તો હું જો વેલો હવે કિરણને અહીંયા મૂકીને પાછો વેલો આ નીકળું, પાછો સાંજે હું ટાઢોળું ધરે એ પેલા પહોંચી જઈએ આપણા ઘરે પાછા.
આ તારે નથી જોતું.
તો જો અત્યારે છ વાગી ગયા અને શિવુ ને કિરણબેન ને વયા ગયા ને પ્રિયલ પપ્પા ને મૂકવા ગયા ને થઈ ગયો સુનકાર ને વયા ગયા ને તો તરત પ્રિયલ સુઈ ગઈ હતી, હાવ સુનકાર થઈ ગયો તો. ને હવે જો હમણાં ઉઠી. પ્રિયલ શું ખાઈ દેખાડતો? જો એમાં ચકીબાઈ ને આ લે હે ગાંઠિયા. ક્યાં ગાંઠિયો બતાવજો એ.
કામાં હાવ સુનકાર થઈ ગયા ને.
હા, ઓ હાવ શૃંગારતા થઈ જાય, પણ આ ભૈયા જાય એટલે ઘડીક વાર ગમે ય નહીં.
હમ. હા, ગમે ને આખો દી બોલ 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 થતું હોય. શિવની વાહે ને પ્રિયલની વાહે ને બે જણીઓ ખેલા કરતી હોય ને, એટલે એવું થાય.
તે આજ તો બારોબાર બેઠી નથી. દક્ષાને કહું કે એક તો ઠંડી છે ને બે રૂપિયા બેહવું નહીં ગમે.
હમ. હા. હમ.
હું હાલ હવે કંઈક રસોઈ પાણીનું વિચારીએ થોડું.
હમ. માં જો લસણ ને ફોલતા હતા.
પડ્યું છે બપોરનું થોડુંક ને થોડુંક કંઈક કરવું ને તો હાલ ને બેઠી બેઠી લસણ ખોલું તે બે કર્યું ખોલ્યું લસણનું.
હમ. હમ. તો બસ જો હવે પ્રિયલના પપ્પા જરાક મોડેરા આવશે જે.
હા, વીર મૂકવા ગયા હતી મોડા, હવે આવતો રહે.
હમ. અડધી પોણી કલાક જવા આવવાનું થાય ને થોડીક વાર ઘડીક બેહે, ચા પાણી પીવે. મને કેતા હતા હાલો, હું કહું મારે નથી આવું, કે પછી આવવા ટાણે મોડું થઈ જાય ને પછી આળસ થતું હતું, પછી હું હું તો નથી આવતી ને અમે પ્રિયલ હુવાની હતી, પછી એમ ન ગયા. હા હા, જો મને ખવડાવે. તો જો બસ આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કર હર હર મહાદેવ બે હાથે કર.
કઈ એક વાર.
<laughs> ગાંઠિયા.